Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે શાકભાજીથી ભરપૂર mix bhajiya, જે તમે પહેલાં ક્યારે આ રીતે બનાવીને નહીં ખાધા હોય. આ ભજીયા અંદરથી બહારથી બંને રીતે એકદમ ક્રિસ્પી બને છે, પણ જો ભજીયાનું મિશ્રણ પરફેક્ટ બન્યું હશે તો જ તમારા ભજીયા પણ આવા ક્રિસ્પી બનશે. એના માટે વિડીયોને છેલ્લે સુધી જોવાનું બિલકુલ ના ચૂકતા. વરસતા વરસાદમાં આ ભજીયા તમે ચા સાથે એન્જોય કરી શકો છો, કાં તો કેચઅપ, ગ્રીન ચટણી કે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી સાથે પણ એ બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર ખાશો તો ખાધા જ કરશો, એટલા ક્રિસ્પી આ ભજીયા બને છે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર 2 મીડિયમ સાઇઝની ડુંગળી છોલીને લાંબી સમારીને લેવાની છે. હવે આપણે એની અંદર 10થી 12 પાલકના પત્તા ધોઈને ઝીણા સમારીને એડ કરીશું. જો મોટા પાલકના પાન હોય તો 7થી 8 જ પત્તા લેવા. હવે એમાં અડધું નંગ મેં ગાજર લઈ મોટી છીણીથી છીણીને લીધું છે. અડધો કપ એની અંદર આપણે ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું. જો તમારી પાસે કાચી મકાઈના દાણા હોય તો એ પણ લઈ શકાય, મારી પાસે ફ્રોઝન જ હતા એટલે મેં એ લીધા છે. 4થી 5 મોટી સાઇઝના જે મોળા મરચાં આવે એના બિયા અને રેસા કાઢી લાંબા સમારીને લીધા છે. જો તમને ભજીયા બહુ તીખા જોઈતા હોય તો બિયા અને રેસા નહીં કાઢવાના. પા ટુકડો આપણે કોબીજનો લઈ એને પણ ધોઈને આ રીતના લાંબુ જુલિયન કટ કરીને લેવાનું છે. 1/4 કપ લીલા ધાણા ઝીણા સમારીને ઉમેર્યા છે. એક નંગ તીખું જે લવિંગિયું લીલું મરચું આવે એ આપણે લાંબુ સમારીને ઉમેરી દઈશું. મરચાંની તીખાશ તમે તમારા અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. 5થી 6 લસણની કળી લઈ વચ્ચેથી એકદમ પતલી પતલી આ રીતના એક લસણમાંથી 3-4 ચીરી કરીને લીધી છે. એ જ રીતના અડધા ઇંચનો આદુનો ટુકડો લઈ એને પણ છોલીને આ રીતના પતલી પતલી જુલિયન કટ કરીને લીધી છે. હવે એમાં આપણે લોટ ઉમેરીશું. તો અહીંયા 1/4 કપ મેં ચોખાનો લોટ લીધો છે. એટલી જ ક્વોન્ટિટીમાં આપણે 1/4 કપ જેટલો જ એમાં કોર્નફ્લોર ઉમેરીશું. બંને 3-3 ટેબલ સ્પૂન છે. 1 કપ જેટલો એમાં આપણે બેસન ઉમેરીશું. ચોખાનો લોટ અને કોર્નફ્લોરથી આ ભજીયા એકદમ ક્રિસ્પી બને છે, તો એ બંનેને તમારે બિલકુલ સ્કીપ ના કરવા. 5 ચમચી એમાં મેં હિંગ ઉમેરી છે. 5 ચમચી જેટલો જ એમાં હું અજમો ઉમેરું છું. અજમો વધારે ભાવતો હોય તો વધારે લઈ શકાય. અડધી ચમચી એમાં કલર માટે આપણે હળદર ઉમેરી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. હવે 2 ચપટી જેટલું આપણે એમાં બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. આ ભજીયામાં આપણે તીખાસ માટે લાલ મરચુંનો કે કાશ્મીરી મરચુંનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. ભજીયા તળવા માટે ગેસ ઉપર જે તેલ ગરમ કરવા મૂક્યું છે એમાંથી જ 2 ચમચી ગરમ તેલ લઈને મેં એમાં એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને હાથથી આપણે એકદમ ભાર દઈને મસળીને મિક્સ કરવાનું છે. આપણે આમાં મીઠું ઉમેરેલું જ છે અને શાકભાજી પણ બધા ધોઈને લીધા છે, એટલે જેટલું પાણી છૂટવાનું હશે આ સમયે છૂટી જશે. એટલે 2-3 ચમચીથી વધારે પાણી ઉમેરવાની આમાં આપણને જરૂર નહીં પડે.
અહીંયા ફક્ત 2 જ ચમચી મને આમાં પાણીની જરૂર પડી છે. સાથે થોડો લોટ પણ મને ઓછો લાગ્યો હતો, તો 2-3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ પણ એમાં મેં બીજો ઉમેર્યો હતો. જરૂર લાગે તો એકાદ ચમચી પાણી બીજું લઈ શકાય. તો ચોખાનો જ લોટ જો તમારે જરૂર લાગે તો ઉમેરવો, બેસન આમાં વધારે પડતો નથી ઉમેરવાનો. ભલે તમને મિક્સ કરતાં ના ફાવે, થોડું સૂકું લાગે, કઠણ લાગે તો પણ તમારે મસળીને મિક્સ કરવાનું છે, પણ ઢીલું બિલકુલ નથી કરવાનું. તો આ રીતના હાથથી પકડીને જોઈએ તો સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો આની અંદર આપણે આ રીતના થોડું મિશ્રણ લઈને અનઇવન ભજીયા મૂકીશું. આ ભજીયાનો જે શેપ છે ગોળ સારો પણ નહીં લાગે અને ગોળ બનશે પણ નહીં, એટલે આપણે આ રીતના અનઇવન જ ભજીયા મૂકીશું. પ્રોપર જે લોટ છે એ બધા જ શાકભાજી પર કોટ થઈ જવો જોઈએ, એ રીતનું આપણે સૂકું અને ડ્રાય મિશ્રણ બનાવવાનું છે. અને મોસ્ટલી આપણે દરેક ભજીયા ધીમા તાપે તળતા હોય છે, પણ આ ભજીયા ખાસ તમે તેલમાં મૂકો ત્યારે પણ ગેસ ફાસ્ટ રાખવાનો છે અને તેલ પણ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તો શરૂઆતમાં 2-3 મિનિટ આપણે ગેસ ફાસ્ટ જ રાખવાનો છે. પછી આ રીતના વચ્ચે વચ્ચે ફેરવતા રહી મીડિયમ તાપે બીજી 3-4 મિનિટ ગોલ્ડન થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. ટોટલ 6થી 7 જ મિનિટમાં આપણા ભજીયા આ રીતના ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતના થોડા લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે જ એને આપણે બહાર એક ટિશ્યુ પેપર પર કાઢી લેવાના છે. બાકીના બધા જ ભજીયા આપણે આ જ રીતના તળી લઈશું. શરૂઆતમાં 2-3 મિનિટ ફાસ્ટ તાપે તળવાના છે, ત્યાર પછી 3-4 મિનિટ આપણે ગેસ મીડિયમ કરીને એને તળવાના છે. તો 6થી 7 જ મિનિટમાં આપણા એક બેચના ભજીયા અહીંયા તૈયાર થઈ ગયા છે. તો આટલી ક્વોન્ટિટીમાં 2થી 3 વ્યક્તિને આરામથી સર્વ થઈ શકે એટલા આ ભજીયા બન્યા છે. તો આટલી ક્વોન્ટિટીમાં 3 બેચ ભજીયા તૈયાર થયા હતા. તો ત્રીજા બેચના પણ ભજીયા મેં આ રીતના અહીંયા સર્વ કરી લીધા છે. તમે ચાહો તો એને ચા સાથે એન્જોય કરી શકો છો, નહીં તો પછી ગ્રીન ચટણી કે ખજૂર આમલીની ચટણી સાથે પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ખાવામાં એટલા ટેસ્ટી છે કે તમે વરસાદની પણ રાહ નહીં જુઓ અને વગર વરસાદે પણ વારંવાર આ ભજીયા બનાવીને ખાશો એટલા ટેસ્ટી છે. બધા જ શાકભાજી ઉપયોગ કર્યા છે. તો આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.